દિવાળી પર્વ નિમિત્તે ચોપડા પૂજનનો ઉત્સવ ઉજવાશે ત્યારે ચોપડા પૂજનમાં કઈ કઈ સામગ્રી જોઈએ, ચોપડા પૂજનમાં કયા પંચદેવોની પૂજા થાય છે તે જાણીએ. દિવાળી પર્વની શરૂઆત થઈ ચૂકી છે. ગુજરાતી કેલેન્ડર પ્રમાણે ચોપડા પૂજન આસો મહિનાની અમાસના દિવસે એટલે કે દિવાળીના દિવસે કરવામાં આવે છે. આ વર્ષે વીસમી ઓક્ટોબર બે હજાર પચીસના રોજ દિવાળી પર્વ નિમિત્તે ચોપડા પૂજનનો ઉત્સવ ઉજવાશે ત્યારે ચોપડા પૂજનમાં કઈ કઈ સામગ્રી જોઈએ, ચોપડા પૂજનમાં કયા પંચદેવોની પૂજા થાય છે, તો ચોપડા પૂજનનું મહત્વ કેટલું છે અને આ વર્ષે ચોપડા પૂજનનું શુભ મુહૂર્ત અને સમય શું છે, તો જાણીતા જ્યોતિષાચાર્યએ ચોપડા પૂજનનું સંપૂર્ણ આલેખન કર્યું છે.
શ્રી મહાલક્ષ્મી નમઃ, શ્રી શારદાય નમઃ અને તમારા જે ઈષ્ટદેવ હોય એ ઈષ્ટદેવનું નામ લખવું. આવી રીતે કરી અને નીચે સ્વસ્તિક બનાવવો. સ્વસ્તિક બનાવ્યા પછી એના ઉપર કંકુના તિલક, ચોખા ઇત્યાદિ વધાવવા. પછી એના ઉપર ઓછામાં ઓછી સાત અને વધારેમાં વધારે ચોવીસ વસ્તુઓ મૂકવાની કીધેલી છે, જે અલગ અલગ ફળ આપવા વાળી છે. જે ધંધામાં રસ કસ ઇત્યાદિ વધે એવી આ વસ્તુઓ છે. આઠ રસવાળી, આઠ ગુણવાળી આ વસ્તુઓ છે. જેમ કે પાન મૂકવું, પછી સોપારી મૂકવી, પછી ડાંગર મૂકવી, એનાથી આગળ પુષ્પ મૂકવું, એનાથી આગળ સમી મૂકવું. આવી અલગ અલગ આખી હળદરથી લઈને અનેક ચોવીસ પ્રકારની વસ્તુઓ આવે છે, જે અલગ અલગ ફળ પ્રાપ્ત કરાવે છે. આ ફળ પ્રાપ્ત કરી અને મનુષ્ય સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ કરે. પછી નીચે જમા અને ઉધાર કરવામાં આવે છે, જેમાં જમાનું પલડું ભારે રહે, ઉધારનું પલડું ઓછું રહે. ભગવતી મહા સરસ્વતી એમને વિદ્યા પ્રદાન કરી અને ધંધાની અંદર સારો એવો ગ્રોથ વધે માટે જમાનું પલડું વધારે રાખવાનું અને ઉધારનું પલડું ઓછું રાખવાનું. સામાન્ય માણસ જોઈએ કે નાના ઉદ્યોગપતિઓ જે બધા છે, નાના ઉદ્યોગો કે વેપાર કરે છે, એ કારતકથી આસો સુધીમાં આ ચોપડા પૂજનની અંદર જે ચોપડા આવે છે એનો ઉપયોગ કરે છે. અને આ જ ચોપડા પૂજન ઉદ્યોગપતિઓ એક ચાર એટલે કે ચૈત્રી સંવત્સરીથી આ ચોપડાનો ઉપયોગ કરે છે. તો દરેકને જય દ્વારકાધીશ અને મા સરસ્વતી સદૈવને કલ્યાણ કરે ને આપણે દીપાવલીની ખૂબ ખૂબ શુભકામનાઓ.